જો દવાખાને આવ્યા છીએ દક્ષાને લઈને. મારા સાસુમાં ને એ તે સુરતથી આવ્યા છે, જો દવા લેવાના છે ઘરે. ચલો
ગાંધી નહીં.
જો બસ બંધ કરી દે. લે હા ગુલો ફૂટી આવ્યો. જવાનો ટાઈમ થાય એટલે પછી ઝડપ આવ્યો. તો મિત્રો આપણે તો હાલો ઘડીક આરામ બારામ કરીને જમીન કાઢવીને હવે ચા પાણી પીને જાવી. હવે ટાઈમ થઈ ગયો છે દાડીનો. હાલો અમારા પાણી બેની જગ બધું તૈયાર થઈ ગયું છે. તો ભાઈ હાલો આપણે અહીંથી મીઠું પાણી ભરતા જઈને અમારે ભાણી બેન ઉતર્યા છે મીઠું પાણી ભરવા. આ છે અમારા ગામનો મેઇન ગેટ. હાલો ડબલું જ ભાઈ ફાઇનલી ભરાઈ ગયું છે. જો બસ બંધ કરી દે. લે હા ગુલો ફૂટી ગયો. તો આપણે તો વાડીએ પૂગી ગયા ને વરસાદ દેવા મીણો ઘડીક તો મોબાઈલ કાઢ્યો કાઢ્યો તો વરસાદ વીયો ગયો. જો પાણી બેન ની અંદર ઊભા છે. જો હવે તો ઘડીક વાટ જોઈ નકર પછી જવા દેવી. તો આપણે તો ભાઈ આવીને જો પાડવા મીણ્યા છે. એક છોડવો પાડ્યો, એમાં નાના ભાણીબેન વીણે છે, એક ભાણીબેન તો અહીંયા વીણે છે. શરૂ વરસાદ હતો, વરસાદમાં જો એટલે પલ્લી ગયા, પણ તોય પાડવાનું જ છે આપણે એવી. ઓહો હો ભાઈ તડકી જો, તડકી તડકી જો,
આખા આખું પેટ જ.
કાળા ગજબની તડકી છે. જો હમણાં ઘડીક પેલા વરસાદ હતો ને ત્યારે તડકી જો. માસીની નાની ભાણકી બે છે ને ભૂતની વાતો કરે છે. ભૂત મહાણિયામાં હોય એમ ભૂત,
આયા પડખે થાય
ક્યાંય ભૂત ભૂત હોય નહીં.
હોય તે. આય બાપા
વીણવા મળો વીણવા. હાલો ભાઈ ગરમી જો, ગરમી, તડકો જો, તડકો,
માસી ભૂત ગીરી ગયું છે.
આવો તડકો તો ભાદરવાનો નહીં પડતો હોય એવો તડકો છે. તો ભાઈ હવે હથિયાર મૂકી દીધું છે બધું અહીંયા છોડવામાં. અને હવે ફાઇનલી રજા થઈ ગઈ છે. ને અહીંયા જો લીંબુ થોડાક પડ્યા છે આ ભરવાના, અને અહીંયા જો થોડાક ભરે છે. જવાનો ટાઈમ થાય એટલે પછી ઝડપ આવ્યો. હાલો એક ઢગલો અહીંયા પડ્યો છે.
મામા કેતા
નાખો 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 જલ્દી, નકર ગાડી વહી જાય પછી.
ટ્રેન છૂટી જાય લો ફટાફટ. આ વાંધો નહીં.
ઓહો, કટકો થયો.
બંબઈની કે ધોળાની?
ધોળાની હોય છે, સિંધી હોય છે, નહીં.
ટેકોની લઈ લો તો લઈ લો.
હાલો ભાઈ, તો આ બધું આપણે લઈ જવાનું છે શેઢે, કારણ કે ત્યાંથી કાલે શેઢેથી ચડવાનું છે.
ડબલું લીધું ને?
તો હાલો,
હા, એક મામા, મારું નામ ફેરવી નાખજો હવે તમે.
તો હવે બધા જો
ગાંધી નહીં.
ભાઈ લાઈન થઈ ગઈ છે બધાની. આપણે હાલે જઈએ પાછળ પાછળ. હાલો ભાઈ, તો આપણે આવી ગયા છીએ અને હવે જઈએ ઘર બાજુ.
ઓલા આપણે ગાડી જવાનું છે ને? હાલા ભાઈ, લઈને વહી જાય.
હાલો ભાઈ, તો બધા જો હાલવા મળ્યા છે બે ત્રણ દાડિયા, અને આપણે તો ભાઈ પાછળ પાછળ જાવી છીએ અને હવે જાવી સીધા ઘરે. ચલો હાલો, તો ફેમિલી આપણે આવી ગયા છીએ ઘરે અને દક્ષાન દ્રષ્ટિની જો ભાગ ખાય છે
હા, આવશો બા.
બેન થા બધા સવાલના જવાબ ન લેવું પછી ક્યારે ભોગવું?
કપડા.
પપ્પા ક્યાં ઘરે?
તો ભાઈ સુકાય છે આપણા અને નાહી નાખવાનું છે.
ધર્મ નો કેમ અમને આમ કે તો ન માને.
મારા બા ધોવે વાસણ અને અમારા કાકી આ ભૂલા પડ્યા છે ભાઈ જો. અને આ બેને તો કામ લીધું છે આવીને તરત. તો સારું હાલો, તો પેલા આપણે હાથ પગ મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ જાય. અને આવ્યા છીએ દક્ષાને લઈને. મારા સાસુમાં ને એ તે સુરતથી આવ્યા છે જો દવા લેવાના છે શાળાજી, ને દક્ષાની દવા લેવાની છે ને મારા સાસુમાને દવા લેવાની છે, તો અમારી દ્રષ્ટિની દવા લેવાની છે. તો હાલો બધા એક હારે આપણે હવે જઈ અને રિપોર્ટ કરાવીને લેવાની છે ભાઈ, દવા અસર નથી કરતી એટલા માટે. અને વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હાલો તો હવે આપણે બધા જઈએ. ચલો, ઘણા દિવસો પછી ભાડ્યા એટલે બેન જો હરખાઈ ગયા. હા ભાઈ, તો આપણે તો જો આવી ગયા છીએ અહીંયા દવાખાને.
આ છે દવાખાનું. તો એ દક્ષા આવે છે ને મારા સાસુ માની તો ગયા આગળ. તો એ દક્ષા આવે છે ને મારા સાસુ માની તો ગયા આગળ. મિત્રો, તો આપણે તો જો આવી ગયા છીએ કામેથી. બપોર પછી કઈ કામે ગયા નતા ભાઈ, મહેમાન બધા આવ્યા ને તે હવે બેઠા છીએ વાળું કરવા. દક્ષ અહીં બેઠા છે ને હજી ચાર પાંચ અંદર બેઠા છે અને સાત આઠ અહીં બહાર બેઠા છીએ અમે. હવે વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વ્લોગ જોવા માટે. અને હવે આ વ્લોગને આપણે અહીંયા જ રાખવી. મળશું એક જબરદસ્ત વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને નથી દેખાતો.
મોઢું તો દેખાતું.
તો હવે બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.